પર વિગતવાર નજર કરીએ તો ગુજરાતમાં ભાજપે રાજ્યસભા ચૂંટણી માટે ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે કે જેમાં એક નામ હીરા ઉદ્યોગકાર ગોવિંદ ધોળકિયાનું સામે આવ્યું છે. ગોવિંદ ધોળકિયા ડાયમંડ કિંગ તરીકે ઓળખવામાં આવે છે. ગોવિંદ ધોળકિયા મૂળ અમરેલી જિલ્લાના દુધાલા ગામના વતની છે. 13 વર્ષની ઉંમરે તેઓ 1964માં સુરત આવી ગયા હતા અને હીરા ઉદ્યોગમાં તેમની સફર શરૂ કરી હતી. આજે હીરા ઉદ્યોગ દેશ વિદેશમાં તેમનું નામ જાણીતું છે. ગોવિંદ ધોળકિયા સામાજિક પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે. વર્ષ 2022માં ગોવિંદ ધોળકિયાની આત્મકથા Diamond Are Forever So Are મોરલ્સનું વિમોચન કરવામાં આવ્યું હતું. આત્મકથામાં તેમણે જણાવ્યું કે કેવી રીતે તેમણે શૂન્યથી શરૂઆત કરી અને કરોડોની કિંમતને કંપની બનાવી અને હીરાનો વેપાર બેલ્જિયમથી ભારતમાં લાવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગોવિંદ ધોળકિયાની આત્મકથાને પ્રેરણા સ્ત્રોત ગણાવી છે. તેમણે કહ્યું કે બાળપણની ઘટનાઓ, પ્રાથમિક શિક્ષણ અને વ્યવસાયિક મોરચે કૌશલ્ય વિકાસ સુધીની માહિતી આત્મકથામાં સંકલિત કરવામાં આવી છે. આ પુસ્તકનું શીર્ષક બતાવે છે કે તેમ નૈતિકતા પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે કે જે આજના સમયમાં યુવાનો માટે ખૂબ જ જરૂરી છે. મને આશા છે કે આ પુસ્તકને વાચકોનો ઘણો પ્રેમ મળશે અને તેઓ પણ વાંચીને પ્રેરણા મેળવશે.